ૐ ગણેશ હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને જેમ કે આપણે ગુજરાતમાં કે આપણે અમુક રાજ્યોમાં અમાવસ્યા પછીની જે તિથિ એટલે અજવાળિયા પક્ષથી જે કંઈ પણ મહિનો શરૂ થતો હોય છે, આપણે એ જ ઉત્સવ તરીકે અથવા તો આપણે આધ્યાત્મિક દ્રષ્ટિથી મનાવીએ છીએ, પૂજા પાઠ કે ભક્તિ પાઠ કરીએ છીએ. તો આ વખતે જે શ્રાવણ મહિનો છે એ અમાવસ્યાંત શ્રાવણ મહિનો, એટલે કે અમાવસ્યા પછી જે શ્રાવણ મહિનાની શરૂઆત થવાની છે એ આ વર્ષે 5 ઓગસ્ટ સોમવારથી શરૂ થશે અને 3 સપ્ટેમ્બર મંગળવારે પૂર્ણ થશે. અને અદ્ભુત વાત એ છે કે આ વખત શ્રાવણ મહિનો તો સોમવારથી શરૂ થશે. બીજી અદ્ભુત વાત એ છે કે આ વખતે શ્રાવણ મહિનામાં 5 સોમવાર હશે, એટલે શિવ ભક્તો માટે કે ભક્તિ કરવા માટે આપણને એક વધારે સોમવાર મળવાનો છે. અને આવો અવસર જો મળતો હોય તો આપણે કેમ એનો લાભ ના લઈ શકીએ? તો આ 5 સોમવાર કઈ કઈ તારીખે છે, આ 5 સોમવારોમાં આપણે શિવ ભક્તિ માટે કે શિવજી માટે કે પ્રસન્નતા માટે કે ભગવાનને પ્રસન્ન કરવા કે આપણી કામના પૂરી કરવા માટે આપણે શું કરવું જોઈએ, આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો જે રીતે મેં શરૂઆતમાં કીધું કે આ વખતે સૌથી પહેલાં શ્રાવણ મહિનાની શરૂઆત છે 5 ઓગસ્ટ સોમવારથી થશે. બીજો એક અદ્ભુત યોગ એ દિવસે એ છે કે એ દિવસે વ્યતિપાત પણ છે, એટલે એ દિવસે પહેલો સોમવાર 5 ઓગસ્ટ સોમવાર, બીજો સોમવાર છે 12 ઓગસ્ટ સોમવાર, ત્રીજો સોમવાર છે 19 ઓગસ્ટ સોમવાર, ચોથો સોમવાર છે એ 26 ઓગસ્ટ સોમવાર અને પાંચમો સોમવાર છે એ 2 સપ્ટેમ્બરે. હવે આ જે 5 સોમવારની મેં તમને તારીખો કીધી, આ 5 સોમવાર તમે બીજું કોઈ કાર્ય કરો કે ના કરો, પહેલો સરળ ઉપાય પાંચેય સોમવાર ઉપવાસ અવશ્ય કરવાનો ટ્રાય કરજો. અને એ ઉપવાસ જો શક્ય હોય તો ખાલી ફળાહાર જ કરજો. કદાચ એવું શક્ય ના હોય તો એક ટાઈમ ખાવાનું અને એક ટાઈમ ફળાહાર કરજો. અને એ પણ જો ના થઈ શકે તો સોમવારે સવારે ભગવાન શિવજીની ઉપર જો ઘરમાં શિવલિંગ હોય તો ઘરમાં પૂજા કરો અને શિવાલયમાં તો અવશ્ય સોમવારે જજો જજો ને જજો. તો જો ઘરમાં શિવલિંગ હોય તો ઘરમાં પાણી અને દૂધનો ભગવાન શિવજી ઉપર અભિષેક કરજો. પહેલાં જળ ચડાવો, પછી દૂધ ચડાવો અને ફરી જળ ચડાવો. હવે એ સમયે તમે શિવજીનો કોઈ પણ સ્તોત્ર પાઠ અભિષેક કરી શકો છો બોલતા બોલતા, અને કંઈ જ નહીં તો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલતા બોલતા ઘરમાં જ ભગવાન ઉપર પહેલાં જળ, પછી દૂધ, પાછું જળ, એ રીતે અભિષેક કરજો ને એ જે છે અભિષેક કરેલું દ્રવ્ય એ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરજો. આ મેં વાત કરી તમને ઘરની. હવે જ્યારે તમે મહાદેવમાં શિવાલયમાં જાઓ તો શિવાલયમાં અવશ્ય ત્યાં જે વ્યવસ્થા કે સુવિધા હોય જે તે શિવાલયમાં એ પ્રમાણે નિયમ પ્રમાણે આચરણ કરજો. પણ શક્ય હોય તો તમે પ્રયત્ન કરજો કે દૂધની અંદર અથવા તો જળની અંદર કાળા તલ થોડા પધરાવજો અને શિવજી ઉપર અભિષેક કરજો. વધુ સમય હોય તો વધારે અભિષેક કરજો, વધારે સ્તોત્ર સ્મરણ કે કોઈ પણ પાઠ કરતા કરતા કરજો, અને ઓછો સમય હોય તો એટલીસ્ટ 2-5 મિનિટ પણ અભિષેક તો શિવજી ઉપર અવશ્ય કરજો કરજો કરજો. પહેલો મેં ઉપાય કીધો કે સોમવારના વ્રત ઉપવાસ કરજો. બીજો ઉપાય છે શિવજી ઉપર અભિષેક કરવાનો. ત્રીજો સહજ અને સરળ ઉપાય છે કે અવશ્ય પાંચે પાંચ સોમવાર શિવજીને દીપદાન કરવું. હવે દીપદાન કેવી રીતે કરવું? તો ગાય માતાના ઘીનો દીવો કરવો. ઘરમાં પણ તમને કહું છું ને, ઘરની સાથે જો તમે શિવાલયમાં કરશો તો શિવાલયમાં તો દીપદાનનું મહત્વ એવું છે કે જન્મો જન્મની દરિદ્રતા દૂર થઈ જશે. ગાય માતાના ઘીનો દીવો કરવાનો. હું વારે ઘડીએ કહું છું કે આમાં ઊભી વાટ આડી વાટને કોઈ લેવા દેવા નથી. ઊભી વાટનો દીવો કરશો તો એની જ્યોત આકાશ તરફ જ જાય છે, આડી વાટનો દીવો કરશો તો એની જ્યોત પણ આકાશ તરફ જ જાય છે અને કોઈ જ લેવા દેવા નથી. આડી વાટ ને ઊભી વાટ એ એક અલગ વિષય છે જેની ઉપર આપણે ભવિષ્યમાં અવશ્ય સત્સંગ કરીશું. પણ મૂળ વસ્તુ છે કે શિવાલયમાં શિવજીને દીપદાન કરવું. તમે માટીનું કોડિયું વાપરો, તમે તાંબાનું વાપરો, તમે પિત્તળનું કોડિયું કે ચાંદીનું વાપરો, એ તમારી મરજી, પણ મૂળ વિષય છે દીપદાન કરવું. હવે જ્યારે દીપદાન કરો તો દીપદાન કેવી રીતે કરવાનું? તો દીવો પ્રજ્વલિત કર્યા પછી દીવાને હાથમાં લેવાનું, મહાદેવજીને પ્રાર્થના કરવાની આંખો બંધ કરીને કે હે ભગવાન શિવ, મારાથી કદાચ બીજું કોઈ થઈ શકે ના થઈ શકે, પૂજા પાઠ મંત્ર જાપ અનુષ્ઠાન થઈ શકે ના થઈ શકે, પણ અવશ્ય હું તમને આજે મહાન શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે તમને દીપદાન કરું છું, તમે એનો સ્વીકાર કરજો. અને પછી જે તમારી મનોકામના હોય મનોકામના બોલી દેવાની કે ભગવાન મહાદેવજી હું તમને દીપદાન કરું છું, બસ તમે મારી આ મનોકામના પૂરી કરજો. સાથે સાથે મારા જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત કરાવજો અને મારા જીવનમાં કે પરિવારમાં કોઈ પણ દુઃખ દરિદ્રતા છે તો એને સંપૂર્ણપણે તમે દૂર કરી દેજો. આટલી ત્રણ ખાલી ઉપાય તમારે કરવાની જરૂર છે. આ ત્રણ ઉપાય શ્રાવણ મહિનાના પાંચે પાંચ સોમવાર. અને આ વખતે મેં તમને કીધું કે એક તો સૌથી પહેલી વાત છે કે 5 સોમવાર, એમાંય સોમવારથી શ્રાવણ મહિનો શરૂ થાય, એમાં એ દિવસે વ્યતિપાત, પાછો આ વખતે રક્ષાબંધન પણ તમે જુઓ તો સોમવારે જ આવે છે. એટલે સોમવારના દિવસે પણ પાછા બીજા અનેક બીજા અવસરો છે, સારા સારા દિવસો છે, તો આવા દિવસો આપણે જતા કરવા જોઈએ નહીં. અવશ્ય દર સોમવારે ભગવાન શિવજીની આટલી વસ્તુ કરવાની. હવે બિલ્વપત્ર ચડાવો ને આ બધું એ તો વિશેષ પ્રયોગો છે, જે તો આપણે આપણી ભાવથી ને ભગવાન શિવને પ્રિય છે એટલે બધું કરવાનું છે. પુષ્પમાળા ચડાવો, કમળ ચડાવો, ફૂલ ચડાવો, એ તો છે. પણ તમે બીજું કાંઈ ના કરી શકો તો સોમવારનો ઉપવાસ, દીપદાન અને શિવજી ઉપર અભિષેક, આ વસ્તુ તો તમે અવશ્ય કરજો, કરજો ને કરજો. મહાદેવજીની કૃપાથી આ 5 સોમવાર ખાલી આટલું કરવાથી પણ શિવ કૃપા અવશ્ય પ્રાપ્ત થશે. અને ફરીથી હું તમને કહું કે આ વખતે શ્રાવણ મહિનો છે એ 5 ઓગસ્ટ સોમવારથી શરૂ થશે અને 3 સપ્ટેમ્બર મંગળવારે પૂર્ણ થવાનું છે. આ હતો આજનો સત્સંગ. હજુ ઘણા બધા વિષયો સાથે આપણે મળીશું. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન. અને આપ સૌને પવિત્ર શ્રાવણ મહિનાની મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. ઓમ ગણેશ.